ફતેગંજ વિસ્તારમાં આવેલી વિષ્ણુકૃપા સોસાયટીમાં ચોરીનો બનાવ બન્યો હતો. બનાવ સંદર્ભે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેરમાં ચોરીના બનાવ ખૂબ જ વધી ગયા છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. પોલીસ તંત્રએ કદાચ શહેર ફક્ત સીસીટીવીના ભરોસે સુરક્ષિત હોય તેવું માની લીધું છે. છેલ્લા બે દિવસમાં પાંચથી સાત જગ્યાએ ચોરો ચોરી કરવામાં સફળ રહ્યા છે. ગત વહેલી સવારે ફતેગંજ વિસ્તારમાં આવેલી વિષ્ણુકૃપા સોસાયટીમાં ચોરીનો બનાવ બન્યો હતો. વિષ્ણુકૃપા સોસાયટીમાં રહેતા રાજેશભાઈ પરદેશીના ઘરમાં મસમોટી ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. ચોરો ઇકો કાર લઈને ચોરી કરવા આવ્યા હતા. મહત્વની વાત એ છે કે રાજેશભાઈ પરદેશીના ઘરમાં ગત સત્યાવીસમી જાન્યુઆરીએ તેમના પુત્ર ચિરાગ પરદેશીના લગ્ન થયા હતા. લગ્નને ગતરોજ એક મહિનો જ થયો હતો અને ચોરો દુલ્હનના તમામ દાગીના અને કપડાં લઈ ગઈ ફરાર થઈ ગયા હતા. સાથે જ તે જ સોસાયટીમાં રહેતા ભાવિન રાણાની બાઇક પણ ચોરી ગયા હતા. ચોરીના બનાવ સંદર્ભે ફતેગંજ પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિષ્ણુકૃપા સોસાયટીની બાજુની સોસાયટીમાં લગાવેલ સીસીટીવીમાં દેખાતી ઇકો કારમાં ચોર આવ્યા હતા. અંતે ફતેગંજ પોલીસ ઇકો કાર પકડવામાં સફળ થઈ હતી, પરંતુ ચોર હજુ પોલીસ પકડથી દૂર છે. ત્યારે શહેરમાં વધતી જતી ચોરીની ઘટનાઓ સામે પોલીસ કડક કાર્યવાહી કરે, જેથી ચોરીના બનાવો પર અંકુશ આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
આ જે અમારે છવ્વીસ નંબરમાં રહું છું. અમારા વહુને હમણાં જ એક મહિના પહેલાં જ લગ્ન થયા છે. ગઈ સત્યાવીસ તારીખે લગ્ન થયા અને આજે એક મહિનો થયો.
હમ.
તો આ કબ જે વહુનો દાગીના હતા અને જે બધા નવા કપડાં, સાડીઓ, જે કંઈ હતું બધું સામાન એમનો બધો ટોટલ ટોટલ જે એમની પાસે જે પૈસા ભેગા થયેલા હતા એ બધા લઈ ગયા છે અને ઘણો બધો સામાન તો લઈ ગયા છે. એટલે હજી અમને પણ પોતાને પણ હજી અમુક સામાન તો ખબર નથી, પણ છે તો ખરું. હા, દાગીના છે.
દાગીના વાગીના પોલીસ કમ્પ્લેન કરી તમે?
પોલીસ કમ્પ્લેન કરી દીધી છે.
શું નામ આપનું?
રાજેશ પરદેશી.
આમાં છે ને સાહેબ, અમે બાજુના બિલ્ડિંગમાં અમે લોકોએ કેમેરા ચેક કર્યા અને કેમેરા ચેક કર્યા એમાં એવું દેખાઈ આવે છે સ્પષ્ટ કે એક ઇકો ગાડી આવી અને ઇકો ગાડીમાંથી અગાઉ પહેલાં બે બે ને છત્રીસે ચાર જણા આવે છે, એક લેડીઝ હોય છે અને ત્રણ જેન્ટ્સ હોય છે. એ લોકો અંદર આવે છે, અમારી સોસાયટીમાં ઘૂસે છે. પછી સાડા પાંચની વચ્ચે ઇકો ગાડી આવે છે, એમાં ત્રણ જણ હોય છે, એક ડ્રાઈવર હોય છે બેસેલો અને બે જણા અમારી સોસાયટીમાં અંદર ઘૂસે છે અને પછી સામાન જે ચોરેલો છે દોડતા દોડતા આવીને એ ગાડીમાં મૂકે છે. અને પછી અમારી બાજુમાં જે બાઇક પડી હતી એ બાઇક બી ખોલી એ લોકોએ અને બાઇક અમારા સોસાયટીમાંથી બહાર લઈ ગયા અને બાઇકમાંથી એ લોકોએ સામાન બધો જે મૂકેલો અંદરથી કાઢેલો એ મૂકી અને જે ભાઈ મૂક્યા બાઇક, જે ઇકો ગાડીમાં જેમણે સામાન મૂક્યો ને એ બાઇક પાછી ચેન્જ કરી લીધી, બેઉ જણે અદલા બદલી કરી લીધી માણસોએ. બાઇક જે લઈને આવ્યો હતો ને એ ઇકોમાં બેસીને ગયો અને જે બીજો જે ભાઈ હતો એ બાઇક લઈને બીજી સાઈડ જતો રહ્યો અને ઇકો લઈને આમ જતા રહ્યા.
કેટલા વાગ્યાનો બનાવ?
આ સવારે લગભગ સાડા પાંચથી સાડા છ છની વચ્ચે થયું છે આ બનાવ. પણ એ લોકો ચોર તો રાતે બે વાગ્યાના અઢી વાગ્યાના અંદર ઘૂસેલા બતાવે છે. અમે સીસીટીવી ફૂટેજમાં જોયું તો અમને ત્યાંથી જાણવા મળ્યું કે આવી રીતે એ લોકો અઢી વાગ્યાના અંદર ઘૂસ્યા છે.
પોલીસ કમ્પ્લેન કરી?
પોલીસ કમ્પ્લેન કરી છે અને પોલીસમાં આવ્યા હતા અમારી સાથે, એમણે બી સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે. પણ એ જે ઇકો ગાડી જે હતી ગ્રે કલરની, એ લોકોએ પણ એવું મેડમનું એવું કહેવું છે કે આ ઇકો ગાડીવાળાએ પણ બહુ આતંક મચાવ્યો છે બરોડા શહેરમાં, બહુ ચોરી કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.